ચૂંટણીલક્ષી સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. આવતીકાલે ચૂંટણી પંચની પ્રેસ કોન્ફરન્સ થવા જઈ રહી છે. બપોરે 3 વાગે ચૂંટણી પંચની પ્રેસ કોન્ફરન્સ થશે અને તેમાં જાહેરાત થશે કે આખરે લોકસભા ચૂંટણી કેટલા તબક્કામાં થશે. વર્ષ 2019ની વાત કરીએ આપણે તો 7 તબક્કામાં ચૂંટણીની શરૂઆત થઈ હતી, જેમાં 11 એપ્રિલથી ચૂંટણી ચાલી હતી અને ત્યારબાદ 19 મે સુધી 7 તબક્કા સુધી આ ચૂંટણી ચાલીને આપણને 23 મેના રોજ નવી સરકાર મળી ગઈ હતી. અને હવે આવતીકાલે જ્યારે બપોરે ચૂંટણી પંચની પ્રેસ કોન્ફરન્સ થશે ત્યારે આપણને જાણવા મળશે કે આખરે આ વખતની જે લોકસભા ચૂંટણી છે તે કેટલા તબક્કામાં થવાની છે. કારણ કે વર્ષ 2014માં માત્ર 5 તબક્કામાં ચૂંટણી પતી ગઈ હતી. વર્ષ 2019માં 7 તબક્કામાં ચૂંટણી યોજવામાં આવી હતી. આ વખતે કેટલા તબક્કામાં ચૂંટણી યોજાશે તેને લઈને અસમંજસ પણ છે, કારણ કે અલગ અલગ રાજ્યોમાં ચૂંટણી પંચના અધિકારી પહોંચ્યા હતા, ત્યાં સર્વે કર્યો હતો અને હવે જે રાજ્યોની સંખ્યા છે, કેન્દ્ર શાસિત પ્રદેશની સંખ્યા છે, તેમાં પણ વધઘટ થઈ છે. તેવામાં આવતીકાલે જ્યારે પ્રેસ કોન્ફરન્સ થશે તેના પર સૌ કોઈની નજર છે. અમારી સાથે સંવાદદાતા પ્રતીક અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. સાથે સાથે તેમની સાથે કોંગ્રેસ ધારાસભ્ય શૈલેષ પરમાર ઉપસ્થિત છે. પ્રતીક, જણાવશો કેટલી તૈયાર છે કોંગ્રેસ, કારણ કે આવતીકાલથી હવે પડઘમ વાગવાના છે લોકસભાના?
વિકાસ, લોકસભા 2024ની ચૂંટણી માટે તમામ પક્ષોએ તૈયારી કરી છે અને તમામ પક્ષો રાહ જોઈ રહ્યા છે કે ક્યારે ઇલેક્શન કમિશન ચૂંટણીની જાહેરાત કરે. ત્યારે આવતીકાલે ઇલેક્શન કમિશન દ્વારા ચૂંટણીની જાહેરાત કરવામાં આવશે. ત્યારે આપણી સાથે કોંગ્રેસ પક્ષના નેતા શૈલેષભાઈ જોડાયા છે. શૈલેષભાઈ, શું કહેશો, આવતીકાલે ચૂંટણીની જાહેરાત થવાની છે, કોંગ્રેસ કેટલું તૈયાર છે આ ચૂંટણી માટે?
સૌપ્રથમ તો લોકશાહીના પર્વને કોંગ્રેસ પાર્ટી સ્વાગત કરે છે અને કોંગ્રેસ પાર્ટી ભારતીય જનતા પાર્ટીના 10 વર્ષના શાસનનો અંત લાવવા માટે ઇન્ડિયા ગઠબંધનના માધ્યમથી સંપૂર્ણ રીતે સજ્જ છે. 10 વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે રીતે બેરોજગારી, બેકારી, મોંઘવારી, ખેડૂતોના મુદ્દા, મહિલાઓને નગ્ન કરીને મણિપુરની જે ઘટના, આવા અનેક મુદ્દાઓ છે. એક જમ્મુ કાશ્મીરનો મુદ્દો હોય, ચીનના બોર્ડરના મુદ્દા હોય, પાકિસ્તાનના મુદ્દા હોય, અનેક મુદ્દાઓ છે. ડોલરનો ભાવ જે રીતે આસમાને થયો છે, પેટ્રોલ ડીઝલના ભાવ જે રીતે વધેલા છે, અનેક મુદ્દાઓને આધીન કોંગ્રેસ પાર્ટી એ મેદાનમાં આવશે અને ઇન્ડિયા ગઠબંધનના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના 10 વર્ષના શાસનનો અંત થશે.
ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લી 2 ટર્મથી કોંગ્રેસ ખાતું નથી ખોલાવી શકી.
પ્રતીક, આપ લાઈન પર બનેલ રહેશો.
આ વખતે શું આપને લાગી રહ્યું છે, ગુજરાતમાં પર્ટિક્યુલર કયા કયા મુદ્દાઓને લઈને આગળ વધશો?
અમારી સાથે ભાજપ નેતા પણ જોડાઈ ગયા છે, તેમની પ્રતિક્રિયા પણ લઈશું. હિરેન કોટક અમારી સાથે જોડાયા છે.
સ્વાભાવિક છે કે લોકસભાની ચૂંટણી
હિરેનભાઈ, આપનું સંદેશ ન્યૂઝમાં સ્વાગત છે. કોંગ્રેસ મોંઘવારી, બેરોજગારી આ બધા મુદ્દા લઈને મેદાનમાં ઉતરવાની છે અને કહેવું છે કે એનડીએનું જે 10 વર્ષનું જે શાસન છે તેનો અંત આવવા જઈ રહ્યો છે. ભાજપની કેવી તૈયારી છે, કઈ રીતે ભાજપ આગળ વધી રહ્યું છે?
પાર્ટી જે રીતના સુશાસનના કાર્યો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા થયા છે અથવા ડબલ એન્જિનની સરકાર જ્યારે અમે કહીએ છીએ ત્યારે એ વાત છે એ શત પ્રતિશત રૂપે લોકોના હૃદયમાં વસી જાય છે, એ સૌથી મોટી બાબત છે. પરંતુ જે રીતે હમણાં જ વાત થઈ રહી હતી એ મુજબ કોંગ્રેસના કુશાસનનો અનુભવ બહુ લાંબો છે અને એ લાંબા અનુભવનો પણ અસર થવાની છે. અને જે રીતે 10 વર્ષના માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સુશાસનનો અનુભવ છે અને જે પ્રકારે એટલા મહત્વના નિર્ણયો લેવાયા છે, જે નિર્ણયો મહત્વના લેવાયા છે એ ઐતિહાસિક નિર્ણયો હતા. કેટલીક ઐતિહાસિક ભૂલો જે કોંગ્રેસ દ્વારા કરવામાં આવી અથવા તો જેને કહીએ કે કદાચ જાણી જોઈને કરવામાં આવેલી કેટલીક બાબતો છે, એના સુધારાઓ જે કરવામાં આવ્યા છે એ તમામનો સરવાળો કરતા જે જવાબ આવે છે એ માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીનું અને નરેન્દ્રભાઈ મોદી સાહેબની 400 પારની જે નારો છે એ નારો છે એ સ્વયંભૂ લોકોએ ઉપાડી લીધો છે ને એ પ્રતિપાદિત થવા જઈ રહ્યો છે. જ્યારે ચૂંટણી જાહેર થશે અત્યારે સ્વાભાવિક રીતે લોકો રાહ જોઈ રહ્યા છે. આ વખતનું મતદાન પણ અભૂતપૂર્વ થવાનું છે. મતદાનને લઈને જાગૃતિ સ્વાભાવિક રીતે એ કાર્યક્રમો કરવામાં આવતા હોય છે, પરંતુ સ્વયંભૂ જાગૃતિ અને ખાસ કરીને લોકોના, નાગરિકોના હૃદયમાં જે પ્રકારે ઉર્મિઓ ઉઠી રહી છે, જે પ્રકારે નરેન્દ્રભાઈ મોદી સાહેબે આકલ કરી છે કે 2047માં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવીને જંપવું છે, તો એ બાબત ઉપર મોદીજીની ગેરંટી ઉપર સંપૂર્ણપણે વિશ્વાસ જે લોકોનો છે એ સ્વાભાવિક રીતે સૌથી પ્રમુખ રહેશે.
બિલકુલ હિરેનભાઈ, તમે ગેરંટીની વાત તો કરો છો, પરંતુ એ ગુજરાત કે જેણે 26માંથી 26 બેઠકો આપી છે કે જ્યાં શિસ્તબદ્ધ પાર્ટી હોવાના દાવા થાય છે, પરંતુ ત્યાં જ ઘણી બધી જગ્યાએ અસંતોષ પણ જોવા મળ્યો છે, છુપી રીતે અથવા તો સામે રીતે. રાજકોટ હોય, મહેસાણા હોય કે પછી જુનાગઢ હોય કે પછી વડોદરા. વડોદરામાં તો આપણે જોયું ગઈકાલે કે જે ભડકો સર્જાયો છે, બેઠક જાહેર થયાના 24 કલાકમાં જ એ જ ભડકો સર્જનાર જ્યોતિબેન પંડ્યા અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જ્યોતિબેન કે જે વડોદરાના મેયર રહી ચૂક્યા છે, તે મહિલા મોરચાના અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે, રાષ્ટ્રીય જે મહિલા મોરચો છે તેના ઉપાધ્યક્ષ પણ રહી ચૂક્યા છે.
આપનો ઓડિયો નથી આવ્યો.
જોકે હવે તેમને પક્ષમાંથી સસ્પેન્ડ કરવામાં આવે છે, તેનું એક કારણ માત્ર એ છે કે તેઓ વડોદરાના વિકાસની વાત કરવા માંગતા હતા.
હેલો હેલો.
તેમનું એવું કહેવું છે કે શું કારણ છે કે રંજનબેન ભટ્ટને વારંવાર તમે ટિકિટ આપો છો? રંજનબેન ભટ્ટની સામે તેમણે બળવો પુકાર્યો છે. ત્યારે જ્યોતિબેન પંડ્યા અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જ્યોતિબેન, આવતીકાલે ચૂંટણીની જાહેરાત થવા જવાની છે, આપ શું તૈયારીમાં છો હાલ?
હું પોતે મારા શહેરની રાજનીતિને સારી રીતે જાણું છું. શહેરના મેયર તરીકે કામ કર્યું અને શહેરના ભારતીય જનતા પાર્ટીના સંગઠનથી માંડીને પ્રદેશ સંગઠન અને રાષ્ટ્રીય સંગઠન ભાજપ સાથે કામ કરવાનું મારે થયું છે. આખી વાતનો હાર્દ એક જ છે કે વડોદરા શહેર જે સુરત અને અમદાવાદની વચ્ચે છે, વેસ્ટર્ન રેલવેનું મોટું હબ, રેલવેનું મોટું અહીંયા બાજુમાં કારખાનું અને મોદી સાહેબની આ સીટ, અને અહીંયાના લોકોએ એમ કહેવું પડે કે વડોદરા પણ વિકાસ ઝંખે છે, વડોદરાનો વિકાસ ક્યારે થશે?
સ્વયં પાટીલ સાહેબને પણ અમારા વડોદરા શહેરના લોકોએ કીધું, સાહેબે એમ કહેવું પડ્યું કે ભાઈ આ તમારા શહેરની લીડરશીપ છે, એમ મારી ઈચ્છા છે કે એમના કાનમાં કંઈ વાત જાય, એમને વિષય પહોંચે મનમાં. એનો અર્થ કે વડોદરાની લીડરશીપની પ્રોએક્ટિવનેસની વાત એમણે કરી અને સાથે સાથે મુખ્યમંત્રીશ્રી પણ વડોદરા શહેરમાં જ્યારે આવ્યા ત્યારે એમણે ટકોર કરી કે ભાઈ વડોદરા શહેર પણ વિકાસ ભૂખ્યું છે કે નહીં, બાજુમાં અમદાવાદ છે, આ બાજુ સુરત છે. અને હું પોતે પણ એક જવાબદાર કાર્યકર્તા તરીકે મારા મનમાં લગાતાર એક જ વિષય થતો હતો કે જે રંજનબેને 10 વર્ષ સુધી વડોદરા શહેરના સંસદ તરીકે કામ કર્યું, વડોદરા શહેરના અધ્યક્ષ બનાવીને સંપૂર્ણ બાગડોર જેમના હાથમાં રહી, પાર્ટીના લોકો પણ એક તરફું કામ કરવા માટે ખૂબ તત્પર રીતે નાનામાં નાના કાર્યકર્તાએ કામ કર્યું છે. અને તે છતાંય આપણે વિકાસ માટેની હરોળમાં ક્યાંક ને ક્યાંક પાછા પડતા હોય તો એક વડોદરાવાસી તરીકે મારે ગઈકાલે કહેવાનું થયું કે જો આપણને પ્રોએક્ટિવ લીડરશીપ નથી મળતી તો કેમ આપણે બદલતા નથી?
અચ્છા જ્યોતિબેન, હવે તો અમે સાંભળ્યું મુખ્યમંત્રીએ પણ કહ્યું કે વિકાસમાં પાછળ છે વડોદરા, સીઆર પાટીલે પણ કહ્યું કે સુરત કરતા પાછળ રહી ગયું છે. જ્યોતિબેન પંડ્યા શું કરવા માંગે છે વડોદરાના વિકાસ માટે? ચૂંટણી લડવા માંગે છે કે નહીં?
મારા વડોદરા શહેરના લોકો જે કહેશે એ બધું હું ચૂંટણી લડવાનું જો વડોદરા શહેરના લોકો કહેશે તો હું લડીશ, પરંતુ મારું જે વિચાર છે, મારું મન છે એ કેસરિયું છે. એ પણ હું ફરી એકવાર કહું, હમણાં જ ઘણા બધા મિત્રો સાથે વાતમાં એ લોકોએ સ્પષ્ટતા માંગી કે તમે શું ઈચ્છો છો, તો મેં કીધું કે ભાઈ હું પોતે લોકશાહીની અંદર અનેક પાર્ટીઓ અને અનેક તત્વો કામ કરતા હોય છે અને લોકશાહીને જ્વલંત રાખવા માટે બધાને હક છે કામ કરવાનો, પોતાની પાર્ટીઓ ચલાવવાનો. મને પણ સંપર્ક કર્યો છે, તમે કીધું અને તમે કદાચ હવે નેક્સ્ટ ક્વેશ્ચન એ જ કરશો કે આમ આદમી પાર્ટીવાળા સંપર્ક કર્યો કે નહીં. સંપર્ક કર્યો, પરંતુ મેં એ બાબતે હજી કશું જ નક્કી નથી કર્યું. પણ હા, મારો જે વિચાર, મારું મન એ કેસરિયું છે. કેસરી મારી સખી તરીકે આખા ગુજરાતમાં મેં 41 જિલ્લાની અંદર અમે લોકોએ વોટ્સએપ ગ્રુપ શરૂ કર્યા છે. અને હું તો કહું છું ને કે આ કેસરી અને ભગવો ધ્વજ અને આ દેશ એ અમારી પ્રાયોરિટી છે. અને ખૂબ ઘણા લોકો આવા જ વિચારના હોવાથી એક સાથે માનનીય નરેન્દ્રભાઈ મોદીજી જે વિકાસની રાજનીતિ લઈને આ દેશમાં આગળ વધ્યા છે એમની પાછળ જ અમે બધા હોઈએ છીએ.
જી,
અને હું આજે પણ ભલે મને પાર્ટીએ સસ્પેન્ડ કરી, પણ મારો વિચાર કેસરી છે અને નરેન્દ્રભાઈ મોદીજી મારા આદર્શ છે, એમની વિકાસની રાજનીતિ મને ગમે છે. પરંતુ હું એટલી કાચી કે એટલી બધી ઢીલી નથી કે હું સાચી વાત કહેતા ડરું. શું થવાનું છે? બહુ બહુ તો મારે રાજનીતિક પ્લેટફોર્મ પર કામ કરવાનું બંધ કરવું પડશે? શું મારે પોલિટિકલ સુસાઇડ કરવું પડશે? શું મારે ક્યાંક હોમાઈ જવું પડશે?
તો જ્યોતિબેન, એવું તો શું થઈ ગયું 24 કલાકમાં કે તમે આટલા તીખા શબ્દો વાપર્યા?
ઓકે, આઈ એમ રેડી, પણ વડોદરા માટે કોક તો માઈનો લાલ નીકળવું પડે ને.
તમે રંજનબેન ભટ્ટના બેન વિશે પણ વાત કરી કે તે તો બહુ મજબૂત કાર્યકર્તા છે, કોઈ પરિવારવાદ નથી, તો આ બધા નિવેદન અચાનક કેવી રીતે બદલાઈ ગયા?
<laughs> જે સચ્ચાઈ છે એ અલ્ટિમેટલી મારે કહેવી પડી ભાઈ. અમારી પણ ધીરજની લિમિટ હોય છે. 10 વર્ષ સુધી એમના જ બધા રીત ભાતને અમે ફોલો કરી છે અને દરેક આવનારા અને દરેક લીડર જે પણ ભારતીય જનતા પાર્ટીએ મૂક્યા બધાને જીતાડ્યા છે.
એટલે આ તમે ટિકિટ માટેની રાહ જોતા તે જ થયું ને કે ત્યાં તમને ખબર હતી કે જો એક વિકાસના જે પૈસા છે તે મોલ બનાવવા માટે ખર્ચાઈ રહ્યા છે, તમને ખબર જ હતી, તો અત્યાર સુધી તમે ચૂપ રહ્યા, એનો મતલબ કે તમે ટિકિટની જાહેરાતની રાહ જોતા હતા?
બધાને આગળ કરવા માટે હું પોતે પણ કામ કરી ચૂકી છું, સમર્પિત ભાવથી મેં કામ કર્યું છે. મને પાર્ટીની લીડરશીપમાં ભરોસો હતો અને મને એમ હતું કે હવે 10 વર્ષની તક આપ્યા પછી પાર્ટી લીડરશીપ ચેન્જ કરશે. હું નહીં, કદાચ હું તમને નથી ગમતી, પણ આ શહેરમાં નેતાઓની કમી નથી. અમારા ભાઈઓ પણ એટલા બધા છે, બહેનો પણ એટલા બધા છે કે જે કેપેબલ છે, જે પોતે સેલ્ફલેસલી કામ કરવા માટે પણ તૈયાર છે. તો why not we think of the other leadership? એટલી બધી તો સી અનિવાર્યતા છે કે આપણે એક જ એક વ્યક્તિને આગળ કરવા માંગીએ છીએ?
જી જી જી
અને જેનું બધું જ અગલી પીછલી બધા લોકો મને આવીને કહેતા હોય, વડોદરાવાસીઓ મને કહેતા હોય, તમારા મીડિયા ચેનલવાળાએ તો કદાચ આજે મારા કરતાંય વધારે શોધી કાઢ્યું છે બધું. એટલે see, I am the person who wanted to speak, I spoke અને મને પાર્ટીએ સસ્પેન્ડ કરી.
બરાબર, બિલકુલ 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 બિલકુલ. ઘણા બધા એવા નેતા હોય છે કે વિકાસની વાત કરતા હોય છે, પરંતુ ઘણા ક્ષેત્રમાં એવું પણ હોય છે કે પોતાનો રાજકીય વિકાસ થાય તે માટે પણ વાતચીત થતી હોય છે. મારી સાથે હિંમતસિંહ પટેલ જોડાઈ ગયા છે, કોંગ્રેસ નેતા છે. હિંમતસિંહભાઈ, આપને અમદાવાદની પણ જવાબદારી સોંપવામાં આવી છે અને હવે લોકસભા ચૂંટણીની આવતીકાલે તારીખો જાહેર થાય તેવી પૂરેપૂરી શક્યતા છે, કારણ કે બપોરે 3 વાગે પ્રેસ કોન્ફરન્સ છે.
નમસ્તે.
કેવી તૈયારી છે કોંગ્રેસની?
અમદાવાદ શહેર કોંગ્રેસના સંગઠનની અંદર અમે અમદાવાદ શહેરના તમામ હોદ્દેદારોની નિમણૂક કરી દેવામાં આવી છે. અમદાવાદ શહેરની ભૌગોલિક પરિસ્થિતિ અને વોર્ડોની પરિસ્થિતિને જોતા અમે આ વખતે અમદાવાદ શહેરમાં સંગઠનને મજબૂત બનાવવા માટે બૂથથી લઈને મંડળ અને સેક્ટર સુધી, અને જે વોર્ડો મોટા વોર્ડો ઘણા થઈ ગયા છે કોર્પોરેશનના, જે 100 બૂથ અને 100 બૂથ કરતાં પણ વધારે બૂથો ધરાવતા વોર્ડ છે, જેની ભૌગોલિક પરિસ્થિતિ ધ્યાનમાં રાખીને અમે બે બે વોર્ડ પ્રમુખો પણ બનાવ્યા છે. 40 વોર્ડ, 48 વોર્ડ છે અમદાવાદમાં, એમાં 40 વોર્ડોની અંદર અમે બે બે વોર્ડ પ્રમુખ બનાવ્યા છે. અને અમદાવાદ શહેરના સંગઠનની અંદર પણ અમે 18 વિધાનસભા જે છે જે અમદાવાદ શહેર સાથે જોડાયેલી છે, 4 લોકસભા જે છે જે અમદાવાદ શહેર સાથે જોડાયેલી છે. એ તમામ જે લોકસભાઓ છે એ વિસ્તારોની અંદરથી વિધાનસભા વાઇઝ અમે શહેરની અંદર સંગઠનની અંદર સારા વ્યક્તિઓનું, કોંગ્રેસના જે કર્મઠ, નિષ્ઠાવાન અને વર્ષોથી જે પાર્ટી સાથે કામ કરી રહ્યા છે એ લોકોનો સંગઠનમાં પણ સમાવેશ કર્યો છે. એટલે કોંગ્રેસના અમદાવાદ શહેરના બંને ઉમેદવારો પણ ડિક્લેર થઈ ગયા છે. પૂર્વમાંથી અમારા લોકસભાની સીટમાં રોહન ગુપ્તાજી થયા છે અને પશ્ચિમ અમારી જે સીટ છે એમાં એક્સ ધારાસભ્ય ભરતભાઈ મકવાણા પણ ડિક્લેર થઈ ગયા છે. એટલે કાર્યકર્તાઓમાં ખૂબ ઉત્સાહ છે, ઉમંગ છે અને હું માનું છું કે આ વખતે ભારતીય જનતા પાર્ટીના 10 વર્ષ પૂરા થયા છે. 2 શાસનો એમના થયા છે. એક પહેલાં 5 વર્ષ હતા તો ત્યારે લોકોને લાગ્યું કે ભાઈ એમનો બીજો પણ સમય આપો. આજે જે એમને લોકોને વચનો આપ્યા હતા, 15 લાખ રૂપિયા, 2 કરોડ યુવાનોને રોજગારી મળશે, મોંઘવારીની વાતો કરીને જે ભારતીય જનતા પાર્ટી ગેસના બાટલા, સિલિન્ડરો, પેટ્રોલ ડીઝલના 5 રૂપિયા ભાવ વધતા હોય તો રોડ ઉપર આવી જતા હતા.
હિંમતસિંહજી, આ બધા મુદ્દા તો આપણે 2019માં પણ હતા, ત્યારે પણ મોંઘવારીનો મુદ્દો હતો, ખેડૂતોનો મુદ્દો હતો, પરંતુ તેને કોંગ્રેસ કેચ ના કરી શકી. પરંતુ ગુજરાત પૂરતી જો હું વાત કરું તો આ વખતે એ જોવા મળી રહ્યું છે ભાજપમાં કે જ્યાં થોડો ક્યાંક ગરમાવો જોવા મળી રહ્યો છે, અંદરો અંદર જૂથવાદ જોવા મળી રહ્યો છે. શું કોંગ્રેસ તેને કેચ કરી શકશે ખરા? કારણ કે વડોદરામાં જ્યોતિબેન પંડ્યા, રાજકોટમાં મોહન કુંડારે એવું કહ્યું કે નાના ભાઈને રમકડું આપી દીધું. નીતિન પટેલ એવું કહી રહ્યા છે કે મહેસાણા ભાજપનો ગઢ છે, અહીંયા કેમ તમે ઉમેદવાર જાહેર કરવામાં વાર કરી રહ્યા છો? જુનાગઢમાં જવાહર ચાવડા થોડા નારાજ ચાલી રહ્યા છે. આ બધી બાબતોને શું કોંગ્રેસ કેચ કરી શકશે ખરા?
ચોક્કસ રીતે ભારતીય જનતા પાર્ટી હવે તૂટી રહી છે. તમે જોઈ રહ્યા છો કે જે પાર્ટી કેડર બેઝ પાર્ટી હતી, જે પાર્ટીની અંદર ડિસિપ્લિન હતું, કોઈ વાત કરવાની જે તાકાત નથી રાખતો, એ પાર્ટીની અંદર હવે ખુલ્લે આમ બળવો થઈ રહ્યો છે. સ્વાભાવિક રીતે તમે કાર્યકર્તાઓની ઉપેક્ષા રાખો, તમે કાર્યકર્તાઓ સાથે સંવાદ ના કરો અને તમે જ્યારે એક વખત વાત કરતા હો કે નો રિપીટ, નો રિપીટ થિયરી અમે અપનાવીશું અને નો રિપીટ થિયરીની વાત કરીને તમે પછી જે ઉમેદવારો હતા, જે ઉમેદવારો સામે પ્રજાની અંદર પણ આક્રોશ છે અને એના એ જ ઉમેદવારો ભાજપે નક્કી કર્યા છે, તો એ વિદ્રોહ એમનો છે, એમની અંદર પાર્ટીની અંદર સબોર્ડિનેટ થઈ રહ્યો છે, એમની અંદર બળવો થઈ રહ્યો છે. પણ હું ફરી આપના માધ્યમથી કહેવા માંગુ છું કે જે મુદ્દાઓ છે એ મુદ્દાઓ જે છે એ પ્રજા અને લોકોને સ્પર્શ કરતા મુદ્દાઓ છે. એમાં ભારતીય જનતા પાર્ટી બીજી ટર્મની અંદર એ મુદ્દાઓ જે સામાજિક ન્યાયની દ્રષ્ટિ છે, લોકોના હક અને અધિકાર માટે જે આજે મૂળ મુદ્દાઓથી લોકોને ભટકાવી નહીં શકાય. દિવસે ને દિવસે મોંઘવારી, બેકારી, બેરોજગારી, ખાનગીકરણ આ બધું જે છે એ વધી જ રહ્યું છે. તો એ મુદ્દાઓ જે છે એ પ્રાણ પ્રશ્ન છે લોકોના.
બિલકુલ બિલકુલ. હિરેનભાઈ આંગળી ઊંચી કરી રહ્યા છે.
અને આ જ મુદ્દા ઉપર તમને કહું,
હિરેનભાઈ, આપની પાસે આવું. જી જી હિંમતસિંહજી, જી જી જી, આ આપનો જવાબ લઈ લઉં છું હિરેનજી પાસેથી.
2004માં અટલ બિહારી વાજપેયી સાહેબની સરકાર હતી.
બિલકુલ હિરેનભાઈ, આપની પાસે હવે પહેલા જ્યોતિબેન સાથે વાત કરી લઉં. જ્યોતિબેન, હવે 24 કલાક વીતી ગયા છે અને હાલ આપણે ખૂબ બળવો પણ પુકાર્યો છે રંજનબેન ભટ્ટની સામે. હવે આપ કઈ રણનીતિ સાથે આગળ વધી રહ્યા છો? ચૂંટણી લડવા માંગો છો કે પછી રંજનબેનની સામે પ્રચાર કરશો? શું કરશો તમે?
ચૂંટણી લડવી એ વડોદરા શહેરના તમામ નાગરિકો સાથે વાતચીત કરીએ છે અને હજી એવું કોઈ મેં મન બનાવ્યું નથી, પરંતુ હવે એવું લાગે છે કે ઘણા લોકોએ મને કીધું અને ચર્ચાએ કરી કે ભાઈ શહેરનો વિકાસ એ પ્રાયોરિટી હોવી જોઈએ અને હું એમાં ભાગ લઈશ, જે કરવું પડે એ બધું કરીશ. મારું મન કેસર્યું છે. હલો,
અચ્છા, આપનું મન તો કેસર્યું છે, પણ ટિકિટ તો મળી છે રંજનબેન ભટ્ટને, તો પછી અપક્ષ લડશો કે કોંગ્રેસમાંથી લડશો, આમ આદમી પાર્ટીમાંથી લડશો? શું તમારું મન કહી રહ્યું છે હાલ, ભલે મન કેસર્યું હોય?
હજી કંઈ મન એવું બનાવ્યું નથી ભાઈ ઇલેક્શન લડવાનું. જો બનાવીશ તો ચોક્કસ આપ સૌની સાથે વાત કરીશ, બધાને જણાવીશ અને એમ જ કરીશ.
અચ્છા, બિલકુલ, હા, એટલે બિલકુલ આભાર જ્યોતિબેન અમારી સાથે જોડાવા બદલ.
Thank you.
રાજનીતિમાં હંમેશા આપણે કહેતા હોય છે કે જે ના પાડતા હોય છે તે હા હોય છે અને હા પાડતા હોય છે તેમાં ક્યાંક ના જોડાયેલી હોય છે. જ્યોતિબેન, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. હિરેનભાઈ, આપની પાસે આવવા માંગીશ. આપ જે વાત કહેવા માંગતા હતા તે પણ કહો, સાથે સાથે જે આ જૂથવાદ ક્યાંક જોવા મળી રહ્યો છે ભાજપમાં, તેને કેવી રીતે ડેમેજ કંટ્રોલ કરશે ભાજપ?
જો જ્યાં પણ મોટું ઘર હોય ત્યાં સ્વાભાવિક રીતે ક્યાંક ને ક્યાંક અસંતોષની લાગણીઓ બહાર આવતી હોય છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં સ્વાભાવિક રીતે આપ પણ જાણો છો એ મુજબ પ્રધાનમંત્રીથી લઈને જે નીચે સુધી એટલે કે બૂથના કાર્યકર સુધીના બધા લોકો માત્ર કાર્યકર છે અને ત્યારે એ કોઈ પણ કાર્ય કરે છે તો એ માત્ર માત્ર કમળને જીતાડવા માટે અને રાષ્ટ્રને પરમ વૈભવના શિખર ઉપર લઈ જવા માટે થઈને કટિબદ્ધ હોય છે. અને આ સ્થિતિ છે એ ભારતીય જનતા પાર્ટીની ખાસ કરીને લોકોને પસંદ આવે છે અને એના કારણે જ લોકો પણ જોડાયા છે. અમારી પાસે માત્ર કાર્યકરોની ફોજ કે પેજ સમિતિની બાબતમાં પણ વાત કરીએ તો અમારી પાસે સમર્થકોની ફોજ એટલી મોટી છે કે એના કારણે માત્ર ને માત્ર લોકોને વિશ્વાસ છે એ ભારતીય જનતા પાર્ટી ઉપર છે, નરેન્દ્રભાઈ મોદી ઉપર છે, નરેન્દ્રભાઈ મોદીની ગેરંટી ઉપર છે. જ્યારે કોંગ્રેસનું કુશાસન અને ખાસ કરીને જે પ્રકારે કોંગ્રેસના નેતાઓએ ગુજરાતને જે પ્રકારે ઉપેક્ષા કરી છે એ સતત જોઈ રહ્યા છે. આપણે વિધાનસભાની ચૂંટણી વખતે પણ જોયું છે કે રેલીઓ કાઢતી વખતે જ્યારે ભારત જોડોની વાત કરતા કરતા પણ એવા લોકોને સાથે જોડ્યા અથવા એવી વાતો કરી છે જેના કારણે ભારત તોડવાની બાબત સામે આવી. આ પ્રકારની જે માનસિકતા છે જે રાષ્ટ્રને ખરેખર પરિવારવાદ નહીં પરંતુ રાષ્ટ્રવાદની જરૂર છે, ત્યાં જે પ્રકારે જે વાતો થઈ રહી છે એ વિપક્ષોની તમામ બાબતો છે એ લોકોને જરા પણ પસંદ નથી. માત્ર વિપક્ષોને હવે સફાયો થઈ જવાનો સમય આવ્યો છે અને માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટી એક માત્ર છે એ રાષ્ટ્રને પરમ વૈભવ શિખર ઉપર લઈ જવાનો વિકલ્પ બની રહ્યો છે.
જી, અચ્છા, હિંમતસિંહજી, વિપક્ષનો સફાયો થવાની વાત કરી રહ્યા છે ભાજપ નેતા હિરેન કોટક. આપની સામે એ પણ પડકાર પણ છે, કારણ કે સામે પણ લડવાનું છે અને પક્ષની અંદર પણ જે જૂથવાદ છે તેને પણ હટાવવાનો છે, તો તે માટે કઈ રીતે કોંગ્રેસ લડશે અને કોંગ્રેસનું શું ટાર્ગેટ છે? કારણ કે ભાજપે તો ટાર્ગેટ આપ્યો છે 26માંથી 26 બેઠકો. આ 2009માં 11 બેઠકો મળી હતી, 2014માં 0 થઈ, 2019માં પણ 0 થઈ, તો 2024 માટે કોઈ ટાર્ગેટ સાથે કોંગ્રેસ આગળ વધી રહી છે ખરા?
ચોક્કસ રીતે આ જ વાત 2004માં હતી, જ્યારે આ દેશના સ્વર્ગસ્થ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની ઇન્ડિયા સાઇનિંગ સાથે આવ્યા હતા. ત્યારે આ દેશની અંદર કોઈ માનવા તૈયાર નહોતું કે કોંગ્રેસ સત્તા ઉપર આવી શકે. ત્યારે ગુજરાતની અંદર લોકસભાની અંદર 12 સીટો સાથે અમે આવ્યા અને કોંગ્રેસની ગઠબંધનની સરકાર, યુપીએની સરકાર, કોંગ્રેસની સરકાર થઈ. મનમોહનસિંહજી 10 વર્ષ સુધી આ દેશના વડાપ્રધાન રહ્યા અને જે રીતે કોંગ્રેસના શાસનમાં અર્થતંત્રને એ જે ઊંચાઈએ લઈ ગયા અને જે લોકો માટે જે એમને રોજગાર ગેરંટી યોજના આપી, જે શિક્ષણનો જે અધિકાર આપ્યો, જે લોકોને આરોગ્યનો અધિકાર આપ્યો, આજે જે ઐતિહાસિક કામો જે કોંગ્રેસ પાર્ટીએ કર્યા છે, આજે ભારતીય જનતા પાર્ટીએ એવા એક પણ કામો નથી કર્યા. અને આજે 10 વર્ષના શાસનમાં માત્ર લોકોને ભ્રમિત કરવા, ઠાલા વચનો આપવા, આજે ખેડૂતો પણ આંદોલનો કરી રહ્યા છે, ખેડૂતો પણ આજે આંદોલન કરી રહ્યા છે અને ફિક્સ પગાર માટે ગુજરાતની અંદર પણ યુવાનો આંદોલન કરી રહ્યા છે.
હું હિંમતસિંહજીને એક સવાલ પૂછવા માંગુ છું, એકમાત્ર સવાલ.
શિક્ષણની અંદર એક પણ શાળા કોલેજો ગ્રાન્ટેબલ નથી, એક પણ મેડિકલ કોલેજ 95 પછી ગ્રાન્ટેબલ નથી. હમણાં વિધાનસભાની અંદર વાત કરી છે. તમે 2 કરોડ યુવાનોને રોજગારની વાત કરતા હતા, એની જગ્યાએ તો આર્મીની અંદર જે સરહદ અને સુરક્ષા અને સલામતી માટે જે જવાનો શહાદત આપે છે, ત્યાં તમે અગ્નિવીર કોન્ટ્રાક્ટ પદ્ધતિ લાવીને એમને રોજગારને છીનવવાનો પ્રયાસ કર્યો છે.
જી જી
એટલે અનેક નિષ્ફળતાઓ છે, અનેક મુદ્દાઓ છે, અનેક વર્ગ છે જે ભારતીય જનતા પાર્ટીથી ત્રસ્ત છે, એ સત્તાના નશામાં મદમસ્ત છે. આજે એમને સંસદીય લોકસભાની ઓફિસો ખોલી છે, તમે જોઈ આવો કાગડા ઉડી રહ્યા છે, એ ઓફિસો ઉપર કોઈ મળશે નહીં, તમને કોઈ જોવા નહીં મળે.
હમ
અને આજે જે એમના ઉમેદવારો છે એમની સામે જે ભડકો થઈ રહ્યો છે એમની આંતરિક બાબત છે, એમાં અમે કંઈ કહેવા નથી માંગતા.
બિલકુલ, આ બધા મુદ્દા તો થાળીમાં સજાયેલા હોય છે હિંમતસિંહજી, પરંતુ તેને યોગ્ય રીતે જનતા સુધી નથી પહોંચાડવામાં આવતા, એના કારણે જે કોંગ્રેસનો રકાસ થતો આવ્યો છે.
પણ ભારતીય જનતા પાર્ટી એ માત્ર
હિંમતસિંહજી, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. હિરેન કોટકની અંતિમ પ્રતિક્રિયા લઈ લે. હિરેનજી, શું કહેવા માંગશો? કારણ કે કોંગ્રેસનું કહેવું છે કે 2004માં પણ શાઇનિંગ ઇન્ડિયાનો નારો હતો, છતાં પણ તમે નિષ્ફળ ગયા હતા, તો પછી આ વખતે કેમ આટલો બધો આત્મવિશ્વાસ છે?
બિલકુલ 10 વર્ષના સુશાસનના કારણે આત્મવિશ્વાસ છે. હિંમતસિંહજીની જે વાતો છે, કોંગ્રેસની જે વાતો છે, એના પર મારે ખાલી એટલા જ સવાલો પૂછવા છે કે શું કોંગ્રેસને આ 3 તલાકનો મુદ્દો, શું સીએએ નો કાયદો, શું એને 370ની કલમની જે નાબૂદી અને જે પ્રકારે આયુષ્માન યોજનાનો ફેલાવો, જે પ્રકારે લોકો સુખી થઈ રહ્યા છે, વિશ્વકર્મા યોજનાની વાત કરીએ, સ્વનિધિ યોજનાની વાત કરીએ, સ્ટાર્ટઅપની વાત કરીએ, G20ની વાત કરીએ, અનેક મુદ્દાઓ છે સાહેબ. વિદેશ નીતિથી માંડીને આપણી ગૃહ નીતિ સુધીની તમામ બાબતોમાં ભારતીય જનતા પાર્ટીએ એનું સામર્થ્ય પુરવાર કર્યું છે અને લોકોની સુખાકારી માટેના જે કાર્યો કર્યા છે એ કોંગ્રેસના ધ્યાનમાં નથી આવી રહ્યા. એ ખરેખર નિંદનીય બાબત છે અને એ બાબતે કંઈ પણ એક પણ હરફ ઉછાળ્યા વિના 10 વર્ષના શાસનને જે પ્રકારે જે પણ પ્રકારની ગાળો દઈ રહ્યા છે, નરેન્દ્ર મોદી સાહેબને ગાળો દેવામાં કંઈ જ બાકી નથી રહ્યું.
જી,
વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતાને જે પ્રકારે આ ગાળો ભાંડી રહ્યા છે એ લોકોને બિલકુલ પસંદ.
તો આ અર્જુન મોઢવાડિયા પણ શું કહેતા, એમને તમે લઈ આવ્યા ને ભાજપમાં, આ બધા એવા જ લોકો છે, તો તમે કેમ એને સાથે લઈને આવો છો? એ પણ વાસ્તવિકતા તો છે જ. આભાર અમારો આપને, આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો અત્યારે ભાજપ અને કોંગ્રેસ બંને અત્યારે અત્યારે આત્મવિશ્વાસ સાથે ચોક્કસથી આગળ વધી રહ્યા છે, પરંતુ જોવાનું રહેશે કે ચૂંટણી મેદાનમાં કયા મુદ્દાઓ સાથે મેદાનમાં ઉતરાય છે અને કયા મુખ્ય મુદ્દા રહેશે તેના પર પણ નજર રહેશે.